તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસને વાર છે શનિવારને. શનિવારે તમને લસણની આવકની વાત કરું તો જોઈ લ્યો, આવક છાપરા નંબર નવમાં આખું છાપરું ભરાઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો હાલ આજે હરાજીનું કામકાજ તો બંધ રાખેલું છે. આજે યાર્ડમાં તમામ હરાજીઓ બંધ છે, સિવાય લાલ ડુંગળી, લાલ ડુંગળીની એક જ હરાજી ચાલુ છે, બાકી બધી હરાજીઓ આજે કામકાજ બંધ રાખેલું હતું. તો જો તમને આમાં ભાવ તો નહીં જાણવા મળે, પણ આવક તમને જણાવી કે કેટલી આવક થઈ છે અને આવક હજી ચાલુ જ છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો, જણાવીએ કે લસણની આવક કેટલી થઈ છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની આવક કેટલી છે. તો આપ જોઈ શકો છો, આ છાપરા નંબર નવમાં આવક થઈ છે. પીલો નંબર એકથી અઠ્યાવીસ તરફ જોઈ લ્યો, આખું છાપરું તમને દેખાશે તો આવક થઈ છે, જોઈ શકો છો. અને હાલ અત્યારે છાપરા નંબર દસમાં પણ આવક ચાલુ જ છે, જોઈ શકો છો. લસણનું ઉતરે જ છે અત્યારે, નવમાં દસમાં છાપરામાં પણ ઉતરે છે, જોઈ લે, એ ભરાય જ છે, તો જોઈ શકો છો. અને આજે હરાજીનું કામકાજ બંધ છે, બધી હરાજી યાર્ડમાં બંધ જ છે, સિવાય લાલ ડુંગળી એક ચાલુ છે, કારણ કે બહાર ઉતરી છે ને વરસાદી વાતાવરણ છે એટલા માટે ડુંગળીની હરાજી આજે ચાલુ છે. બાકી લસણની હરાજી બંધ છે, તમે જોઈ શકો છો બધા બેઠા જ છે. અને આજે હાલ વેચાણ તો કાંઈ છે નહીં. તો ચાલો ઓલા દસમા છાપરામાં પણ તમને દેખાડીએ કે કેટલીક આવક થઈ છે. તો જોઈ શકો છો આ છાપરા નંબર દસમાં પણ જોઈ લ્યો આવક ચાલુ જ છે. જોઈ લ્યો આ ટેમ્પો અત્યારે ટ્રેક્ટર ઉતરે જ છે, જોઈ લ્યો લસણ હાલ તાજું ઉતરે જ છે, જોઈ શકો છો તમે. એ પણ અડધું ભરાઈ જ ગયું છે, આમ જોઈ શકો છો. અઠ્યાવીસ કિલોથી આ બાજુ પહેલા કિલો લગીની આવક કરવામાં આવે છે અહીંયા, એમાં એ પચાસ ટકા છાપરું અત્યારે ભરાઈ ગયું છે અડધું. તો ચાલો હવે આપણે આ વિડીયોમાં અત્યારે આટલું જ. હવે વધુ વિડીયો સાથે સોમવારે સીધા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આ વિડીયોમાં અત્યારે આટલું જ.